રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસના ઉમેદવારના વિજય સરઘસમાં ચલણી નોટોનો થયો વરસાદ. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાંથી જીતેલા કોંગ્રેસના ઉમેદવાર રેશમા હિંગોરા, ગુલામ હુસેન બુખારી અને રહી છ વર્ત ખાટના વિજય સરઘસ દરમિયાન અનોખું દ્રશ્ય સર્જાયો હતો, જ્યારે ચાલતી રેલીમાં ચલણી નોટોનો વરસાદ કર્યો ગયો. જીતની ઉજવણી દરમિયાન પસાર થતા વિજય સરઘસમાં ચાલી રહેલા સમર્થકો દ્વારા ચાલતી ગાડીઓમાંથી અને છત પરથી ચલણી નોટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ ગયો છે, જેના કારણે સ્થાનિક રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ છે. વિજય સરઘસ દરમિયાન કોંગ્રેસના વિજેતા ઉમેદવારોને શુભેચ્છાઓ મળી રહી હતી અને સમર્થકોએ ખુશી વ્યક્ત કરતા નોટોનો વરસાદ કર્યો. મતગણતરી પછી આ ત્રણેય ઉમેદવારો ભવ્ય વિજય સાથે ચૂંટાઈ આવ્યા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થવા સાથે જ લોકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. કેટલાક લોકોએ આ ઉજવણીની પ્રશંસા કરી તો કેટલાકે ચાલતી નોટો ફેંકવાનું અયોગ્ય ગણાવ્યું છે. હાલ તંત્ર પણ આ અંગે વિગતવાર તપાસ શરૂ કરશે એવી શક્યતા છે.